ઓગણીસો ચોર્યાસીના શીખ નરસંહાર દરમિયાન કેવી રીતે આરએસએસના સ્વયંસેવકે તેર વર્ષના એક શીખ બાળકનો જીવ બચાવ્યો. ગુરમીત સિંહજી તે સમયે દિલ્હીના ચાંદની ચોકમાં રહેતા હતા. આંખોમાં આંસુ છે અને તેઓ કહે છે કે હું આશરે તેર ચૌદ વર્ષનો હતો. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના રોજ ઇન્દિરા ગાંધીની હત્યા થઈ. તેના પછી કોંગ્રેસના કાર્યકર્તાઓની ભીડ શીખો સામે રસ્તાઓ પર ઉતરી આવી. તે ભયાનક દિવસોની દહેશત આજે પણ અમારા હૃદયમાં છે, જ્યારે કોંગ્રેસના કાર્યકરોને આદેશ મળ્યો હતો કે બધા શીખોને મારી નાખો. ઇન્દિરા સરકારના ગુંડાઓ શીખોને શોધી શોધીને મારી રહ્યા હતા. અમારા ઘરની સામે એક સરદારજીની બેકરી હતી. તોફાનીઓએ તેને આગ લગાવી રાખ કરી નાખી. થોડે અંતરે શેરે પંજાબ નામની હોટલ હતી, એ પણ આગની જ્વાળાઓમાં ભસ્મ થઈ ગઈ. ચારે તરફ દંગાઈઓની કાળી આંધી ફાટી નીકળી હતી. ક્યાંક ઘરો અને દુકાનો સળગી રહી હતી તો ક્યાંક લૂંટફાટ અને હત્યાઓ ચાલતી હતી. આખો વિસ્તાર કોંગ્રેસના કાર્યકર્તાઓના આતંકમાં હતો. અમારા પરિવારમાં નવ લોકો હતા, જેમાંથી સાત લોકો સવારે કામ પર નીકળ્યા હતા અને તે ભીડે તેમને મારી નાખ્યા. હું અને મારા પિતા ઘરમાં છુપાઈને બેઠા હતા ત્યારે જ વાહેગુરુજીની કૃપા થઈ. અમે જોયું કે ખાખી ચડ્ડી, સફેદ શર્ટ અને હાથમાં દંડ લઈ કેટલાક આરએસએસના કાર્યકર્તાઓ અમારી ગલીમાં આવ્યા. તેઓએ ગલીની ઘેરાબંધી કરી અને રાત દિવસ પહેરો આપવા લાગ્યા. મને આજે પણ યાદ છે કે શાંતિ દેસાઈજીના નેતૃત્વમાં બાર તેર દિવસ સુધી આરએસએસના સ્વયંસેવકે અમારી રક્ષા કરી હતી. અમને ભોજન પણ આપ્યું અને હિંમત પણ, જે અમે ક્યારે ભૂલી નહીં શકીએ.